Britain માં સામાન્ય ચૂંટણીમાં જો કે ઋષિ સુનકે હાર સ્વીકારી છે. 4 જુલાઈએ સામાન્ય ચૂંટણી માટે મતદાન થયા બાદ આજે પરિણામો આવી રહ્યા છે. 387 સીટોમાંથી અત્યાર સુધીમાં જાહેર થયેલા પરિણામોમાં ઋષિ સુનકની કન્ઝર્વેટિવ પાર્ટીને માત્ર 51 સીટ મળી. લેબર પાર્ટીને 281 સીટ મળી છે. કન્ઝર્વેટિવ પાર્ટીના પ્રધાનમંત્રી પદના ઉમેદવાર ઋષિ સુનકે રિચમન્ડ અને નોર્થ લટન સીટ પર જીત મેળવી. જો કે લેબર પાર્ટીના પ્રધાનમંત્રી પદના ઉમેદવાર કીર સ્ટાર્મરની London માં હોલબોર્ન અને સેન્ટ પેનક્રાસ બેઠક પર જીત થઈ છે. હાલ તો મતગણતરી ચાલી રહી છે, પરંતુ આ તમામની વચ્ચે ઋષિ સુનકે કહ્યું, લેબર પાર્ટીએ સામાન્ય ચૂંટણીમાં જીત મેળવી અને મેં કીર સ્ટાર્મરને જીતના અભિનંદન આપવા ફોન પર તેમણે વાત પણ કરી છે. એટલું જ નહીં, હવે હું London જઈશ એ વાત તેમણે કરી, જ્યાં ચૂંટણી પરિણામોને લઈ મંથન થશે. પ્રધાનમંત્રી પદ પર રહેતા સમયે તેમના કાર્યકાળમાં ખૂબ કામો કર્યા તે વાત પણ તેમણે કરી છે. આ તરફ પાર્ટીને મળેલા સમર્થનને લઈ કીર સ્ટાર્મરે આભાર વ્યક્ત કર્યો. કહ્યું, અમે એ લોકો માટે કામ કરીશું જેમણે અમને મત નથી આપ્યા. જનતા માટે સ્ટાર્મરે સંદેશ પણ આપ્યો કે તમારા માટે બોલીશ, તમારા માટે દરરોજ લડીશ અને બદલાવ માટે તૈયાર છું. તમારા મતના કારણે હવેથી બદલાવ શરૂ થઈ રહ્યા છે.